તો રાજકોટના મોરબી રોડ પાસે આવેલા આજી ટુ ડેમમાં ગાંડીવેલ અને મચ્છરોનો ત્રાસ કહેરની જેમ વરસી રહ્યો છે ત્યારે સમગ્ર મામલે મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થતા અંતે rajkot મહાનગરપાલિકા તંત્ર જાગ્યું છે અને આજી ટુ નદીમાંથી ગાંડી વેલ કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ તકે બેડી ગામના ગ્રામજનો અને ગ્રામ પંચાયતના પ્રતિનિધિ દ્વારા Indianews સાથે ખાસ વાત કરતા જણાવ્યું હતું કે ગાંડી વેલનો પ્રશ્ન છે તે હજુ પણ મોરબી રોડ પર યથાવત જ છે. આ બાબતે અનેક વખત તંત્ર અને સરકારમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, જેથી સાંજના સમયે મચ્છરો પણ મોરબી રોડ અને બેડી ગામ સહિતના વિસ્તારોમાં કહેર મચાવી રહ્યા છે અને સાંજના સમયે તો ઘરમાં ધુમાડો કરીને બેસી રહેવાની નોબત આવી રહી છે. ત્યારે હાલ જે મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થયા તે બાદ rajkot મહાનગરપાલિકા દ્વારા ગાંડી વેલ માટે મશીનો મૂકીને કાઢવાની કામગીરી શરૂ કરી છે, પણ થોડા સમય કામગીરી કર્યા બાદ ગાંડી વેલ જળ મૂળમાંથી ખતમ નથી થતી, તેથી આની કામગીરી યથાવત રાખે અને અનેક ઝુંબેશ સ્વરૂપે જુએ, જેથી કરીને ગ્રામજનો અને મોરબી રોડ પરથી પસાર રાહદારીઓને કોઈ મુશ્કેલી ન પડે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે રાજકોટની પ્રજાને અને બેડી ગામના ગ્રામજનોને ગાંડીવેલ ગાંડીવેલ મચ્છરોના ત્રાસથી ક્યારે છુટકારો મળે છે.
નામ પ્રતાપ ribda, બેડી ગ્રામ પંચાયત સરપંચ પતિશ્રી.
શું કહેશો, અહીંયા ગાંડી વેલનો અને મચ્છરોનો અનહદ ત્રાસ છે, અત્યારે કામ મનપાએ કામગીરી શરૂ કરી છે, કઈ રીતે જોવો છો આ બાબતે?
આમ તો અમારી વારંવાર રજૂઆત હતી અને એ લોકો કામગીરી કરે છે, પણ એમાં કાંઈ ફરક દેખાતો નથી. મચ્છરના ઝુંડ જે રીતના રાતના બપોર પછીનો સમય થાય, પબ્લિકને હાલાકીનો સામનો કરવો પડે, એના જેવું કે ભાઈ માલધારી સમાજ હોય, અન્ય ધંધાકીય લોકો હોય અને ગામના લોકોને અને બહુ હાલાકીનો સામનો કરવો પડે છે કે ઘરની બહાર નથી નીકળી શકતા. અને અમે સરકારમાં વારંવાર રજૂઆત કરેલી છે, કામગીરી ચાલુ જ છે, પણ આ કામગીરીથી કોઈ ફરક પડતો નથી, એટલે વધારે અમારા બેડીના લોકોને તકલીફ પડે છે.
ક્યાં ક્યાં સુધી તમે રજૂઆત કરેલી છે?
અમે તાલુકા પંચાયતથી લઈ અને ઠેઠ ગાંધીનગર લગીન રજૂઆત કરેલી છે, તો વહેલી તકે આનો કંઈક નિવાડો આવે અને બેડી ગામની જનતાને રાહત મળે એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખી.
ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. અવારનવાર તંત્રને રજૂઆત કરવા છતાં અત્યારે તંત્ર દ્વારા કોઈ કામગીરી નક્કર નહોતી કરવામાં આવતી, ત્યારે હાલ અત્યારે મીડિયાના અહેવાલ બાદ કામગીરી શરૂ કરવામાં આવી છે. આ મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે જે રાજકોટનો જે મોરબી રોડ છે તે વિસ્તારના આપણે દ્રશ્ય તમને દેખાડી રહ્યો છું કે અત્યારે જે મોરબી રોડમાં જે આજી નદી આવી રહી છે ત્યાં અત્યારે અનહદપણે ગાંડી વેલ છે તેનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, જેને લઈ મચ્છરોનો પણ ઉપદ્રવ થઈ રહ્યો છે. જે બેડી ગામ અને જે મોરબી રોડના રહેવાસીઓ છે તેને પારાવાર આ બાબતે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપણી સાથે એક અહીંના સ્થાનિક છે, આપણે એમની સાથે વાત કરીશું, એમનું શું મંતવ્ય છે, કઈ રીતની કામગીરી થઈ છે. કારણ કે ગાંડી વેલનો ત્રાસ અનહદપણે જોવા મળી રહ્યો છે અહીંયા મોરબી રોડ ઉપર, કેવી તકલીફો પડે છે?
હા હા, તકલીફ બહુ પડે છે કે રોડ માથેથી આપણે નીકળવું હોય તો, પાર્ક કરવું હોય તો આંખમાં મસર પડે તો એક્સિડન્ટ થવાની બહુ ભયંકર રહે છે. એની માટે અત્યારે ગાંડી વેલને માટે મસર બહુ છે.
ગાંડી વેલ છે તે ઘણા વર્ષોથી આ આ જે નદીનું નાળું છે ત્યાં ઘણા વર્ષો ત્યાં જોવા મળી છે. તંત્ર દ્વારા કેવી કામગીરી કરવામાં આવે છે?
તંત્રવાળા અહીંયા આગળ આવે છે, ઘડીક વાર વેલ કાઢીને એની રીતે વેલ કાઢતા હોય છે અને એની રીતે પાછા બંધ કરીને બેઠા હોય છે અને વેલ કઈ નીકળે એવી કોઈ શક્યતા જ નથી.
કેટલી વખત ગ્રામજનોએ રજૂઆત કરી છે અને તમે કયા ગામમાં રહો છો?
અમે બેડી ગામમાં રહી છીએ અને રજૂઆતો ઘણી ફેરે કરી છે, પણ રજૂઆતમાં એવું છે કે કોઈ તંત્રવાળા અહીંયા આવતા નથી ને આ લોકો મશીન ચલાવ્યા રાખે છે અને પતતી નથી વેલ, એના કારણે મચ્છરનો ત્રાસ બહુ છે.
રહેવાસીઓની પણ અનેક વખત રજૂઆતો છે કે ઘરમાં જે ગામમાં ગામ ગ્રામજનો છે અને રહેવાસીઓ બંને ફરિયાદો અમને કરી રહી છે કે ઘરમાં ધુમાડો કરીને બેસવાની પરિસ્થિતિ આવી ગઈ છે, તો કેમ હજી સુધી તંત્ર નિર્ભર તંત્ર કેમ કામગીરી નથી કરતું?
હા, તો પછી અમારે અહીંયા આપણે રહેવામાં બહુ મુશ્કેલ પડે છે, તો તંત્રવાળા આવીને કાંઈ કોઈ પગલાં લેતા નથી, એના માટે કાંઈક પગલાં તમારે લેવા જોઈએ.
આજે અત્યારે આપ જોઈ રહ્યા છો ગાંડી વેલ છે તે કાઢવાની કામગીરી શરૂ છે. સાચે કાચ આ કામગીરી રોજ થઈ છે કે પછી ખાલી મીડિયામાં અહેવાલો આવ્યા બાદ જ થાય છે?
આ કામગીરીમાં તો એ લોકો અહીંયા આગળ ઘડીક વાર કાઢે છે ને પછી એ લોકો એની રીતે બંધ થઈ જાય છે અને ગાંડી વેલ કોઈ સંજોગે પતે એવી પરિસ્થિતિ છે નહીં અને એના કારણે મચ્છરનો ત્રાસ બહુ છે.
કેમ ન પતી શકે? કારણ કે જો આ કામગીરી યથાવત કરવામાં આવે, ઝુંબેશ ચાલુ રાખવામાં આવે તો આ ગાંડી વેલને આ નદીમાંથી દૂર કરી શકાય એવી ટેકનોલોજીના સાધનો મનપા પાસે છે. તો શું કામગીરી સાચે કાચે નથી કરવા માંગતા કે પછી લોકોને હેરાન કરવામાં એમને મજા આવે છે?
એ લોકોને હેરાન કરવાની જ મજા આવે છે, તો જ સાહેબ આ આ પરિસ્થિતિ હોય ને, કારણ કે નકર તંત્રવાળા તો કોઈ પણ મશીન લઈ અને આને ગાંડી વેલને કાપી નાખે અને બુડાડી નાખે તો એ વેલ બધી નાબૂદ થાય, મશીનથી નાબૂદ થાય એવી પરિસ્થિતિ છે જ નહીં.
તો શું તમે માનો છો કે આ વેલ છે મશીનની કામગીરી ખાલી મીડિયાના અહેવાલમાં મીડિયામાં અહેવાલ જે પ્રસારિત થયા પછી ખાલી દેખાવ માટે કામગીરી કરે છે એવું લાગે છે તમને?
આ બસ દેખાવ રીતે જ એમનું મશીન બે પીડ્યા રહે છે અને એક મશીન ઘડીક આડું આવડું વ્યૂ જાય ને એક મશીન પીડ્યું હોય ઘડીક વાર કાઢે ને પછી એમનો પીડ્યા હોય છે મશીન.
ધન્યવાદ. તો આ હતા બેડી ગામના રહેવાસીઓ. હું તમને બીજા મહત્વના દ્રશ્ય દેખાડીશ કે અત્યારે જે મશીન મશીનરી છે જે અત્યારે કામગીરી ચાલુ હતી ગાંડી વેલની, તે ખાલી દેખાવ કામગીરી હતી. કારણ કે જ્યારે આજે મીડિયામાં જે અહેવાલો પ્રસારિત થયા હતા કે જે ગાંડી વેલ છે તે મોરબી રોડ ઉપર અનહદ ત્રાસ ફેલાવી રહી છે, મચ્છરોનો ઉપદ્રવ ફેલાવી રહી છે, લોકોને ત્યાં ગ્રામજનોને ઘરમાં ધુમાડા કરીને બેસવાનો વારો આવી રહ્યો છે, ત્યારે અત્યારે હાલ જે કામગીરીને જે તંત્ર દ્વારા જે કરવામાં આવી હતી ખાલી દેખાવ પૂરતી કામગીરી કરવામાં આવી હતી. કારણ કે જો કામગીરી કરવામાં આવી હોત તો મીડિયા જ્યારે વયું જ્યારે જતું રહ્યું ત્યારે આ મશીનો છે તે ખાલી એમને પડ્યા ના રહ્યા હોત. ત્યારે મહત્વની બાબત એ છે કે હવે બેડી ગામ અને મોરબી રોડના રહેવાસીઓને આ ગાંડી વેલથી છુટકારો મળે છે કે નહીં, અને જો આ બાબતે તંત્ર નિર્ભર તંત્ર કહેવાય કે એ કઈ કામગીરી નક્કર કરે છે કે નહીં, જો કામગીરી જો કરશે તો જ આ ગાંડી વેલમાંથી લોકોને રાહત મળશે. Pratik Limbani, Indianews, Rajkot.